ખબરદાર જો ગોળીના બે ટોટ્યોને ચઈ હાથ કાઢ્યો છે તો ઓપિંગો મારે અને તારું કરોડરજ્જુ તોડ નાખી, આ કહી દઉં. અને એ શકુનીની બુન સમજાઈ દેજે, આ તારા લેબુ મરચું પેલો જીવલો આવે છે, એ જીવલો એકલો જ વધ્યો છે, જીવોના માટે છોકરી હોધી લાહે, આ કહી દઉં. એ રોમ રોમ છે જીવાભાઈ ના કરશનભાઈ ને. અરે પધારો પધારો જીવરોમ, એ જીવાભાઈ માટે ચા પાણીનો બંદોબસ્ત કર, જલ્દી આવો આવો. બોલો બોલો કરશનભાઈ, કેવું ચાલે છે કયો? હવે જીવાભાઈ એક વાત કહું, સાચું તો એ છે કે તમને એ માટે જ બોલાયા છે કે મારા ચિંટિયાનું તમારા ચોક ગોઠવવાનું છે. હે મારે ગો ગો ગોઠ. અરે જુઓ જુઓ હોભરો જીવાભાઈ, હવે આ મારો ચિંટિયો એ તમારો જ છોકરો છે ને? હે એ હે એટલે એ હું બોલો છો, કોઈ ભોન બોન છે? અબ અબ અરે મતલબ મારો છોકરો છે, મારો ચિંટિયો છે, પણ પેલા સંબંધમાં ના કહેવાય કે તમારો છોકરો મારો છોકરો, એ રીતે હું તમને કહું છું. એટલે મારો ચિંટિયો તમારો છીયો છે ને, એટલે તમારા મારા ચિંટિયાને ચોક ગોઠવવાનું છે. ના ના જીવાભાઈ, આમ તો ગોમના કૂતરાનું ચોક કોઠું કુટિયાલો છો અને આ તો ઘરનો છોકરો છે, આનું કોઠું નહીં કૂટાય તમારથી. અરે બાપા હું ચો ના પાડું છું, પણ એક કેસમાં મને બરોબરનો માર પડ્યો તો તારનું મી જલ લીધું કે આ કોમ નહીં કરું, પણ હવે બન બન કોઈ નહીં, આ છેલ્લું આ છેલ્લું બસ મારા ચિંટિયાનું ચોક ગોઠવી નાખો, ચોક કોઠું કૂટી નાખો તમે. કોઈ વ્યસન બેસન ખરું ચિંટુ બેટા હોય તો પહેલાથી કહી દેજે ને કે મારા બૈરા ફાટી જઈ પછી. હાથ બહાર ના કાઢતો. અબ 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 લાગે છે શરમાય છે, તમને જોઈને શરમાય છે મારો ચિંટિયો. ઉભા રહો ઉભા રહો, એના મોઢા ઉપરથી કોક દારમાં કારું લાગે છે મને. હાથ પગ ને આચા દબાઈ રાખ્યા છે, ઓગળીઓ બોગળીઓ તો ઉગી છે ને? નહીં ઉગી એવું તો નહીં ને? હાથ બહાર કાઢજે બેટા. હે હે ના.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ તારી જે થાય, આ તો આખી આખી દાર જ કાઢી છે, આમ તો અંગૂઠો મોઢામાં રાખવાની આદત છે લ્યા. હા જીવાભાઈ, આનું બચપનથી આ જ આદત પેલી કેસેટના જેમ ચોટી જઈ છે. અલે આવરી મોટી દુવિધા છે, આમાં તો કઈ રીતે આના માટે છોકરી હોધવી, મારો જોમ્બો પડી જઈ લે. આવરો મોટો ગયરો થયો ને અંગૂઠો મોઢામાં રાખવાની આદત છે, આ છે એવું. હોભરો જીવાભાઈ, તમે જુબોન આલી છે એટલે ગમે તે થાય દુનિયા હાલી જાય, તમારું આનું બૈરું હોધ્યાલું જ પર હે, ચોક કોઠું કૂટવું જ પર હે, નકર ગરીબની હાય લાગે, તમારું બૈરું કોકને લઈને નાઈ જાય, સાચું કહું છું. અલે હારું બાપા કરીએ છીએ કોક, મારા બૈરાની તું ચો બૂચ મારે છે, હમણાં મારા લેવા દેવા થઈ જાય. કરું છું ઓધ્યાલું છું આનું ચોક બૈરું આજથી જ જઉં છું. આ ચો ઘરે ઘંટ બંધાયો અંગૂઠા વાળો.